અબડાસા તાલુકાના તેરા ગામના ઐતિહાસિક તળાવના વધામણા કરવામાં આવ્યા અબડાસા તાલુકાના તેરા ખાતે તેરા ગામના ત્રણેય તળાવ ઓગની જતા તેરા ઠાકુર સાહેબ શ્રી મર્ધવરસિંહ જાડેજા પરિવાર દ્વારા તળાવના વધામણા કરવામાં આવ્યા જેમાં તેરા ઠાકોર મર્ધવરસિંહ જાડેજા રામદેવસી જાડેજા મુખ્ય દાતા શ્રી ધનજી નારાયણજી ભદ્રાના ભત્રીજા

મહેશભાઈ ભણોસાલી જેઠાલાલભાઈ કાનજી વગેરે બોડી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા જય આશાપુરા આજ પરિ થઈ છે ઉપર ભરાઈ ગયા છે અને આભાર માનું છું અને જે બધા દર આવો છો અને ગામને એટલું સપોર્ટ એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આ જે ધરોહર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો આવા બ્યુટિફુલ તારાઓ જે છે એને આ જળવાઈ રહે જે હેરિટેજ છે અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે અને આજ બાળકોને હું મળી છોકરાઓ ગર્લ્સ ને બોયસ બને હતા અને એમ જાણવાનું મળી કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડોક્ટર છે ને કોઈ ક્યાં જજ છે તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણીએ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશીને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય તલાવ હોય કે દરેક ફોર્મ જે વસેલી છે તેરામાં બધા સાથે મળીને અને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપણા સાથે અને માં તો છે જ અમારા સાથે એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ મારી કૃપા છે આશાપુરામાં સર્વપ્રથમ તો સર્વે કચ્છી વાસીઓને મારા અષાઢી બીજના નવા વર્ષના રામ રામ પ્રણામ વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયા છીએ વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તરફ આખો તેરા ગામ ને આને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને આ વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે અને આ ત્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ હેરેજની પરંપરા રહી છે કે ટીલાટ અહીંયા આવે અને અહીંયાની પૂજા કરે એના સાથે આખું ગામ હળી મળીને આવું છે આજે તેરા ગામે બહુ હર્ષની હેલી સાથે તેરાના ત્રણે તળાવો ઓગણી જતા વધારવા માટે ઠાકોર સાહેબ શ્રી સાહેબસિંહજી પધાર્યા છે કુંવરસિંહ સાથે સહસિંહ ફેમિલી આપી ગામના જેવા આપણા મન માવે અને મનજીતસિંહ રાજાભાઈ મુંબઈથી ધનજીભાઈના ભત્રીજા અને ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ માજી સરપંચ આદમભાઈ સર્વે આજે આખું ગામ એકતાની પ્રતિક છે એટલે આજે આ સમજો તળાવ વધાવવા માટે હર વખતે આજે તેરા જાગીરની પરંપરા છે કે તેરાના ઠાકોર સાહેબ તળાવ વધાવે અને આ તળાવ ઉત્સવ ઉજવામાં આવે છે અને આની અંદર એકસોને એક કિલો પેંડાની પ્રસાદી કરવામાં આવે છે મુંબઈથી ભાનુશાલી મહાજનના લગભગ પચીસ ત્રીસ ભાઈઓ પધાર્યા છે ગામના ઉપસરપંચશ્રી તથા ગામના પંચાયતના સદસ્યશ્રીઓ સૌ સાથે મળી અને આજે ચારો નાખવામાં આવે છે અને એ બહુ સરાહનીય છે કે જ્યારે પણ દુકાન પર હમણાં તો દુકાન નથી તોય પણ ચાર મહિના તો ચારો ગાયો માટે નાખવામાં આવે છે એ દાતાશ્રીને ધન્યવાદ અભિનંદન તેરા ગામથી હું એનો આભાર માનું છું જય માતાજી મારા તેરા ગામના બધા વડીલોને આદર સહિત કરું છું આપણા તેરા ગામના ઠાકોરશ્રી જે વર્ષોથી તળાવ વધાવવા માટે પુષ્ટિ દર વર્ષે આવી જાય છે અને આપણે બધકા તેરાવાસી સાથે મળી હર્ષોલ્લાસથી તેરા ગામના તળાવો વધાવીએ છીએ અને તેરા ગામના જે પણ ભાઈ બહેન વડીલ બધા પાખી પાડી અને આખો દિવસ મોજ કરે છે અહીંયા તેરાના તળાવ વધાવવા માટે જે આવે છે અને અષાઢી બીજના જે સકન થયું અને તેરાના તળાવો એક સાથે ત્રણે ભરાઈ ગયા પહેલો હું પરમપ્રભુ કૃપાળુ ભગવાનનો આભાર માનું મા આશાપુરાનો આભાર માનું કે જલ્દીમાં જલ્દી તેરા તેરા ગામના તળે તળાવ ભરાઈ ગયા અને વાવડી લાયક વરસાદ થઈ ગયો તો પરમ કપાળુ પ્રભુની મહેર તેરા ગામ ઉપર છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવી જ મહેર હંમેશા હર હંમેશ વરસતી રહે તેરા ગામ ઉપર નહીં આખા કચ્છ ઉપર આખા ભારત ઉપર હું તો કહું છું કે આખા ભારતનું પણ નહીં આખા વિશ્વનું કલ્યાણ થાવ એવી મા આશાપુરા પાસે પ્રાર્થના ગામ ગામમાં ખુશી અને આનંદ જેવી ગાલ સારો એ વરસાદ આ મળી કે સમજી ગયો ખેતી આધારિત અને એ પાંચો તાલુકો ખેતી પ્રધાન હૈ તો ખરેેખર અજ બહુ ખુશી થયેતી એ તર પાા જે ભરજી વ્યાન તો પાંચ હર હંમેશામાં જ રાજ પરિવારથી પારા વધુ તાજા ઠાકોર સાહેબ મયુરભાઈ અચી ગયા પાર હમેશા અને રામ મુ ખાસ પથારેલ રાજાભાઈ ગાબુ સેટ અને ખરેખર નીકળે આમ તો ધન્ય દિવાતો કારણ કે હેરપ ચારો પંચ મહિના થયા સતત ખાઈ ચારો ચાલુ હો તરફ અને ખરેખર એની પરિવાર ખરી ખરી પરિવારથી પાં કારણ કે સ્કૂલ જો કામ હોય તારા જો કામ હોય તો અસી હર હંમેશા જે માટે એની જો ખૂબ ખૂબ અભિનંદન સાથે સાથે આ સજા વેપારી એસોસિએશન પ્રમુખ શ્રી ચંદ્રકાંત ગોર અસંજા સરપંચ શ્રી હર હંમેશા જે માટે ગમે કામ હોય ઈ ખડે પગે ઉભા રહેતા અને એની જો પૂરો પૂરો સાથ સરકાર આસા કે હોય અસ્યો બદલ આઉં તેરા સજે ગામ વતી દરેક સમાજચા જોગો પર તે ભા પધાર્યા એની જો ખૂબ ખૂબ આભાર માન્યા તો જય હિન્દ જય ભારત ત્રિપુરા રમેશભાઈ ભણુસાળી નલ્યબડા સા કચ્છ